25 તારીખ અને શનિવારે ભ્રષ્ટ તંત્રના પાપે આગકાંડ સર્જાયો અને 28 નિર્દોષ લોકો હોમાઈ ગયા. રાજકોટના અગ્નિકાંડ પછી સરકાર જાગી અને તંત્ર પણ જાગ્યું. આખા ગુજરાતમાં તપાસ ચાલી રહી છે. કોણે ફાયર NOC નથી લીધું, પરંતુ ખાડે ડૂચા અને દરવાજા મોકળા કેવી રીતે ખુલ્લા પડ્યા છે તેના પરથી પડદો ઉઠાવવા જઈ રહી છે તમારી ચેનલ Zee 24 kalak. જરા જુઓ, જનતા જનાર્દન સમક્ષ મોટી મોટી વાતો કરતા નેતાઓ કેવો વહીવટ કરી રહ્યા છે તેનો સૌથી મોટો પુરાવો અમે આપને બતાવીશું. સચ્ચાઈ એ છે કે કચ્છના ગાંધીધામમાં સરકારે બનાવેલું Emergency Response Centre સ્ટાફના અભાવે રિસ્પોન્સ કરી શકે તેમ જ નથી. જી હા, કુદરતી કે પછી કૃત્રિમ હોનારત સર્જાય ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલું આ Emergency Response Centre કામમાં આવે તેમ જ નથી. તેનું કારણ છે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરમાં સ્ટાફનો અભાવ. આ ફાયર સ્ટેશનમાં એક પણ ફાયરનો જવાન નથી. જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે, પરંતુ આ કડવી સચ્ચાઈ છે. જનતાની સુરક્ષાની વાતો કરતું તંત્ર Zee 24 કલાકનો અહેવાલ જુએ અને જનતા પણ નક્કી કરે કે ગાંધીધામના 4.5 લાખ લોકો માટે બનાવવામાં આવેલું ફાયર સ્ટેશન આગ લાગે ત્યારે તેમને કેટલું ઉપયોગી થશે. આ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરમાં કુલ 56 લોકોનું મહેકમ મંજૂર થયું છે. તેમાંથી માત્ર એક અધિકારી અને એક જમાદાર જ કામ કરી રહ્યા છે. બાકી ફાયરની ગાડીઓ ચલાવવા માટે 3 ડ્રાઈવરની નોકરી કરી રહ્યા છે. ફાયરનો જવાન એક પણ નથી. જરા વિચારો, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાની વાતો કરતું તંત્ર આગ લાગે ત્યારે દેખાડા માટે પણ શું કામ કરશે તે કહી શકાય તેવી સ્થિતિ નથી. આ હળાહળ સચ્ચાઈ છે અને આગ લાગે ત્યારે લોકોને બચાવવા માટે ગાંધીધામમાં શું પગલાં ભરવામાં આવશે તેનો નિર્ણય કરી શકાય તેવી સ્થિતિ જ નથી. Zee 24 kalak પર જુઓ, સુશાસન બાબુઓ કેવી રીતે જનતાની સલામતીની માત્ર વાતો કરી રહ્યા છે. ગાંધીધામ અને આજુબાજુમાં આવેલા ઔદ્યોગિક એકમો તેમજ ટિમ્બર માર્ટ સહિતના ઉદ્યોગોને કારણે નાના મોટા આગના બનાવ છાશવારે બનતા જ હોય છે. પરંતુ જો મોટી આપત્તિ આવશે અને ત્યારે કોઈ રિસ્પોન્સ તો નહીં મળે, કેમ કે ફાયર સ્ટેશનમાં આગ ઓલવવા માટે કોઈ સ્ટાફ જ નથી. ફક્ત શોભાના ગાંઠિયા માટે લાયબંબા ખરીદીને અહીંયા ઊભા કરી દેવામાં આવ્યા છે. કંડલામાં બનેલા મહાકાય ટર્મિનલમાં હજારો લીટર અતિ જ્વલનશીલ પદાર્થો સંગ્રહિત કરવામાં આવે છે. કંડલા પોર્ટ ઉપર આવા કેમિકલ અને પેટ્રોલિયમ પેદાશોનું મોટા પ્રમાણમાં ઇમ્પોર્ટ પણ થઈ રહ્યું છે અને આ તમામ બાબતોને ધ્યાનમાં લઈ વારંવારની રજૂઆતો બાદ ગાંધીધામમાં ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરનું નિર્માણ થયું હતું અને કુદરતી કે પછી કૃત્રિમ આપત્તિ સમયે આ સેન્ટરમાં અતિ આધુનિક સાધનો પણ વસાવવામાં આવ્યા હતા. પરંતુ ખાટલે મોટી ખોડ એ છે કે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરમાં કોઈ સ્ટાફ જ નથી. ઉદ્યોગપતિઓ પણ એ વાતથી ચિંતિત છે કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એ નારો જવા દો. જો ગાંધીધામમાં મોટી આગ લાગશે ને તો તેમાં ફસાઈ જનારા લોકો ક્યારે જોવા નહીં મળે. આ સચ્ચાઈ છે. કચ્છ જિલ્લાના કલેક્ટર જવાબ આપે, કચ્છ જિલ્લાના ધારાસભ્યો અને મંત્રીઓ જે બની બેઠા છે તે જવાબ આપે કે આ શું તમાશો ચાલી રહ્યો છે. કોઈ મોટી દુર્ઘટનાની કચ્છમાં પણ રાહ જોવાઈ રહી છે.
લોકોની માલ મિલકતોની રક્ષા કરવાના દાવા કરનારા જવાબ આપે કે ગાંધીધામની જનતાને તમે કોના ભરોસે છોડી છે? શું ગાંધીધામની જનતાએ તેમની રક્ષા ખુદ જાતે જ કરવાની છે કે પછી સરકાર કોઈ પગલાં લેશે ખરું? અત્યાર સુધી જે કલેક્ટરો આવ્યા અને ગયા, જે ડીડીઓ આવ્યા અને ગયા, જે ઉચ્ચ અધિકારીઓ આવ્યા અને ગયા, તેમણે આ મુદ્દે સરકારનું ધ્યાન દોરીને ગંભીરતા કેમ ન દર્શાવી તે પણ એક મોટો સવાલ છે. નેતાઓ પણ Zee 24 કલાકનો અહેવાલ જુએ અને નક્કી કરે કે તેમણે જનતાની સેવા કરવાની છે કે પછી ગાંધીધામમાં પણ રાજકોટવાળી કરવાની મનસા છે.
સાહેબ, અમારું Emergency Response Centre Gandhidham ખાતે 56 જણાનું મહેકમ આવેલું છે, મંજૂર થયેલું મહેકમ છે, જેનામાંથી અત્યારે 5 કર્મચારીઓ સેવા બજાવી રહ્યા છે. અમારી ફાયરમેનની તો 30 જગ્યા મંજૂર થયેલી છે, પણ અત્યારે અમારી પાસે ફાયરમેનની જગ્યાઓ ખાલી છે. અમારી અહીંયા હાલ કોલ આવે છે તો અમારો જે 5 જણાનો સ્ટાફ છે એમાં એક મારો સ્ટેશન ઓફિસરનો છે ચાર્જ, બીજા 4 ડ્રાઈવર છે. તો અમે એ રીતે મેનેજ કરી અને કોઈ પણ ભોગે કામ કરવા જતા હોઈએ છીએ.
તો ગાંધીધામથી ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. માલતીબેન, કોઈ વ્યવસ્થા જ નથી, રાજકોટમાં આટલી મોટી હોનારત થઈ છે. માલતીબેનનો સંપર્ક કપાઈ ગયો છે, પરંતુ તેમની સાથે ફરી એકવાર સંપર્ક કરવાની કોશિશ જારી રહેશે. અહીં ફાયર સ્ટેશનમાં લાઈવ બંબા તો ઊભા કરી દેવામાં આવ્યા છે, પરંતુ તે ચલાવશે કોણ? વહીવટ કરવા માટે કે પછી કોઈ પણ આપદાને પહોંચી વળવા માટે ફાયરના જે જવાનો અહીં હોવા જોઈએ તે તો છે જ નહીં. કરોડો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરીને લોકોને ઇમરજન્સીમાં સેવાઓ પૂરી પાડવા માટે આ વ્યવસ્થા તો ઊભી કરવામાં આવી છે, પરંતુ તે છે માનવ રહિત.
કે કંડલા પોર્ટ ટ્રસ્ટમાં અત્યારે હેઝાર્ડસ કેમિકલ, અન્ય જાતના ઘણા બધા જ્વલનશીલ કેમિકલોનું પણ ઇમ્પોર્ટ છે અને તે ખૂબ સારો બિઝનેસ છે. દેશ માટે ઇમ્પોર્ટ કરવું પણ ખૂબ જરૂરી છે. પણ સાથે સાથે ક્યારે પણ એમાં જો કંઈ પણ બનાવ બની જશે, એના કારણે આગ લાગશે તો એ ગાંધીધામમાં પણ આગ ફેલાઈ શકે એવી શક્યતાઓ રહે છે. જેના કારણે આ ઈઆરસી સેન્ટરમાં 54 54 જણનો સ્ટાફ, પૂરેપૂરો સ્ટાફ ભરતી થાય એટલો ના કરી શકાય તો એકવારનું કમસે કમ 25થી 30નું મહેકમ તો તાત્કાલિક આપવામાં આવે. આ ઈઆરસી સેન્ટર જે Emergency Response Centre જે છે એ ગાંધીધામ, આદિપુર, અંજાર અને આખું એમ કહી શકાય કે પૂર્વ કચ્છમાં સૌથી મોટામાં મોટું Emergency Response Centre છે, જેના કારણે ગમે ત્યાં આગ લાગે, કોઈ પણ અગ્નિકાંડ થાય તો એને તાત્કાલિક પહોંચી વળવાની ક્ષમતા આ ઈઆરસી સેન્ટરમાં છે.
56 લોકોનું મહેકમ થયેલું છે, એની જગ્યાએ માત્ર 5 જ ત્યાં કને કર્મચારીઓ કામ કરી રહ્યા છે, જેમાંથી 3 ડ્રાઈવર અને 2 અધિકારીઓ છે. આજે ગાંધીધામ જેવી જગ્યા જ્યાં કને કંડલા પોર્ટ જેવું મોટું બંદર આવેલું છે, જ્યાં કને અતિ સંવેદનશીલ પદાર્થો અહીંયા કને મોટા મોટા ટેન્ક ફાર્મમાં સ્ટોર થઈ રહ્યા છે, અહીંયા કને ટિમ્બરની ઇન્ડસ્ટ્રી આવેલી છે કે જ્યાં કને આવા બનાવ બનવાના ખૂબ મોટા ચાન્સીસ કહી શકાય એવી આ જગ્યા જ્યારે આવેલી છે, ત્યાં કને એ વિસ્તારમાં આવી રીતની માત્ર આટલા 56ની મહેકમમાં માત્ર 5 જ કર્મચારીઓ ત્યાં કને, એમાં 3 ડ્રાઈવર અને 2 અધિકારીઓ, એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. રાજ્ય સરકારે એના ઉપર ખાસ ધ્યાન દેવાની જરૂર છે.
રાજ્ય સરકાર દ્વારા કચ્છમાં અને ખાસ કરીને ગાંધીધામમાં કોઈ કુદરતી કે કૃત્રિમ આપત્તિ આવે તો તેના માટે કરોડોના રૂપિયાના ખર્ચે Emergency Response Centre બનાવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટરની અંદર કરોડોના રૂપિયાના ખર્ચે અદ્યતન સામગ્રી, સાધન સામગ્રી મૂકવામાં આવી છે, અદ્યતન સંકુલ બનાવવામાં આવ્યું છે. પરંતુ ખાટલે મોટી ખોટ એવડી એ છે કે આ જે Emergency Response Centre છે એનું 56 લોકોનું મહેકમ છે અને ખાસ કરીને જોઈએ તો જે ફાયરમેન છે, ફાયરમેન 30 જેટલા લોકોનું મહેકમ છે, પરંતુ હાલમાં એક પણ ફાયરમેન અહીંયા કાર્યરત નથી, એટલે કે કોઈ પણ ફાયરમેનનું પોસ્ટિંગ નથી. પોસ્ટિંગ ન હોવાના કારણે હાલમાં જે અત્યારે આપ જોઈ રહ્યા છો એ ફાયર બ્રિગેડની જે બંબા આવે, જે એની ગાડીઓ છે, ગાડીઓ અહીંયા છે, એના 3 ડ્રાઈવરો પણ છે, પરંતુ જો કોઈ ઇમરજન્સી કુદરતી કે કૃત્રિમ આપત્તિ આવે તો તેના માટે રિસ્પોન્સ આપી શકે તેવી કોઈ પ્રક્રિયા થઈ શકે તેમ નથી. હાલમાં જે અહીંના અધિકારી છે, અધિકારીની સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે કોઈ એવી ઇમરજન્સી આવે તો કોલ આવે તો અમે કામ કરીએ છીએ, પરંતુ કામ કરશે કારણ કે કોઈ મોટી આપત્તિ આવશે તો આજે ગાડીઓ છે અને જે સાધન સામગ્રી છે એની સામે કોઈ જ કર્મચારી ન હોવાના કારણે આ જે છે એ શોભાના ગાંઠિયારૂપ બની ગયું છે, કોઈ રિસ્પોન્સ આપી શકે તેવું નથી. નિધિરેશ રાવત, ગાંધીધામ.
તો કહેવાય કે ઇમરજન્સી રિસ્પોન્સ